દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, છેલ્લા બે વર્ષથી આપણી ચેનલ ઉપર ભગવદ્ ગીતાના સત્સંગનું જે વીડિયો ચાલે છે એ છેલ્લામાં છેલ્લું પીએચડીનું જ્ઞાન છે મિત્રો. એટલે ગીતામાં ભગવાને કહેવું પડ્યું કે અર્જુન, હું તને વિજ્ઞાન સહિતનું જ્ઞાન કહું છું, જેને જાણ્યા પછી આ સંસારમાં તારે કશું જાણવાનું બાકી રહેતું નથી. ખુદ ભગવાને કહ્યું છે અર્જુનને કે આ તું જાણી લઈશ, તારી આગળ જે ગૂઢ રહસ્ય ખુલ્લું કરું છું, બસ આ જાણ્યા પછી આ સંસારમાં બીજું કશું જાણવાનું બાકી રહેતું નથી. અને એટલે આપણે પુસ્તકમાં એક ચેપ્ટર લખાઈ ગયું, છેલ્લામાં છેલ્લું પીએચડીનું જ્ઞાન. ભગવદ્ ગીતાનું જ્ઞાન એ છેલ્લામાં છેલ્લું પીએચડીનું જ્ઞાન છે સાહેબ. અને એટલે જ હું કહું છું કે બાલ મંદિરની અંદર બાળકોની સંખ્યા બહુ હોય, બાલ મંદિરમાં જેટલી સંખ્યા હોય એટલી પીએચડીમાં સંખ્યા ના હોય. અને એટલે છેલ્લા બે વર્ષથી આ સોશિયલ મીડિયા પર ભગવદ્ ગીતાનું જે વિજ્ઞાન કહેવાઈ રહ્યું છે, જે ખુલ્લું થઈ રહ્યું છે, એ બહુમાં બહુ પાંચ દસ હજાર લોકો જ આને સાંભળે છે ભારતની એકસો ચાલીસ કરોડની વસ્તીમાંથી. કેમ? એનું કારણ શું મિત્રો? આ જ્ઞાન બધા માટે નથી. આ જ્ઞાન તમે જુઓ, અર્જુનને જ્યારે કૃષ્ણ ભગવાને આ જ્ઞાન આપ્યું ત્યારે માત્ર અર્જુનને આપ્યું, પાંડવોને નથી બોલાયા, ભીષ્મ પિતામહને નથી બોલાયા, કોઈને બોલાયા નથી કે ચાલો આટલા બધા લાખો લોકો છે, હું બ્રહ્માંડનું ગૂઢ રહસ્ય ખુલ્લું કરવા જઈ રહ્યો છું કે જે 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 જ્ઞાનના આધારે માણસ કર્મ કરે તો એને કર્મ બંધન ના પડે, તો ચાલો અર્જુનને એકલાને નથી કહેવું, અર્જુનને એકલાને કહું એના કરતાં બધા ભેગા થાઓ અને એક સ્ટેજ બનાવો, મંચ બનાવો અને એના પર જાહેરમાં બધા જ કૌરવો પાંડવો બધાને કહું, એવું નથી મિત્રો. કારણ કે હાઈ લેવલનું પીએચડીનું જ્ઞાન છે આ. આને બહુ વાગોળવું પડે, બહુ સમજવું પડે, આત્મસાત કરવું, એ એ એ એ સ્ટાન્ડર્ડ, એ લેવલ જોઈએ. અને જેટલા જેટલા મુમુક્ષુઓ એ લેવલ પર પહોંચી ગયા છે એ રેગ્યુલર બે મહિના બે વર્ષથી સાંભળે છે મિત્રો. એટલે બાલ મંદિર પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, આ બધા જ ધોરણો પાસ કરી અને માણસ પીએચડીમાં આવે છે. જ્યાં સુધી પીએચડીમાં ના આવે ત્યાં સુધી એને પીએચડીનું જ્ઞાન સમજાય નહીં. પીએચડીનું સિલેબસ, અભ્યાસક્રમ જો બાલમંદિરના કે પાંચમા ધોરણવાળાને ભણાવવામાં આવે તો મિત્રો એને ના સમજણ પડે. એટલે હું ખાસ કહું છું કે આ હળાહળ કળિયુગની અંદર, આ પડતો કાળ, દુષ્મ કાળ અને આ કળિયુગની અંદર મારું ને તમારું બધાનું પુણ્યનો ઉદય થયો છે. આપણે બધા સ્ટાન્ડર્ડ પાસ કરી દીધા છે. બાલ મંદિરથી પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું ધોરણ, એ બધા સ્ટાન્ડર્ડ પાછલા અનેક અવતારોમાં પાસ કરી દીધા છે. ત્યારે આ ભવની અંદર મને ને તમને, આપણને બધાને આ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન સાંભળવા મળ્યું મિત્રો. બાકી આ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન આ કળિયુગમાં સાંભળવા મળે જ નહીં. અને એમાંય આ સિદ્ધાંતો, કુદરતના કાનૂન મળે જ નહીં મિત્રો. કોઈની બને એવો પ્રસંગ આપણે આપણે કહી છૂટવું કોઈને. જ્ઞાન ભગવાને ગીતામાં કહ્યું છે કે આ જ્ઞાન જે મારા ભક્તોમાં કઈ સંભળાવશે એ મારો સૌથી પ્રિય ભક્ત થશે, આવું કહ્યું છે. આપણે કઈ છૂટવું, એને સ્વીકારવું ના સ્વીકારવું સામા માણસને એની મરજી. જો એને રસ ના પડે ને એને સ્વીકાર એ સ્વીકારે ના, એને રસ ના પડે અને મોઢું ચડાવી દે તો સમજવાનું કે આ બાલ મંદિરમાં પહેલા, બીજા, ત્રીજા, ચોથા ધોરણમાં છે અને આ છે પીએચડીનું જ્ઞાન ભગવદ્ ગીતાનું. એટલે એમાં એનોય દોષ નથી બિચારાનો, કારણ કે એ હજુ હજુ નીચલા સ્ટાન્ડર્ડ પર છે. ખોટું નથી, પણ એ ચોથા પાંચમા સ્ટાન્ડર્ડ પર છે, એટલે એને આ સમજણ ના પડે, એટલે એને રસ ના પડે, એમાં એનો દોષ નથી. આપણે કઈ છૂટવું, પણ રસ ના પડે, સાંભળવામાં રસ ના પડે તો એને એ આપણે સમજી જવાનું કે હજુ એનું સ્ટાન્ડર્ડ બહુ નીચું છે, હજુ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન સમજી શકે એવું એ સ્ટાન્ડર્ડ પર, પીએચડીના સ્ટાન્ડર્ડ પર એ આવ્યો નથી. મિત્રો, આ વિજ્ઞાન કેટલું કિંમતી છે, આની વેલ્યુ આની વેલ્યુ સાહેબ હું કહું છું, આ ભવમાં નહીં તમને આ આ બે વર્ષથી જે જે મારા મુમુક્ષુઓ આ વિજ્ઞાનને સાંભળે છે, ભગવદ્ ગીતાને સાંભળે છે, એની વેલ્યુ આવતા ભવમાં સમજાશે, આવતા ભવમાં એની વેલ્યુ સમજાશે. એટલે ખાસ ધ્યાનમાં રાખો મિત્રો કે ભગવદ્ ગીતાનું, એટલે કદાચ ગીતામાં કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે અર્જુન, આ જ્ઞાન હજારો માણસોમાં એક જ માણસ આ જ્ઞાનને સમજવા પ્રયત્ન કરશે. બોલો, અત્યારે એ જ પરિસ્થિતિ છે ને. ગીતામાં ભગવાન બાવનસો વર્ષ પહેલા કહીને ગયા કે હજારો માણસોમાંથી એક જ માણસ આ જ્ઞાનને સમજવા પ્રયત્ન કરશે. આજે એકસો ચાલીસ કરોડ માણસો ઇન્ડિયાના છે અને વર્લ્ડની વસ્તી આઠસો કરોડ છે, તો એમાંથી કેટલા માણસો આને સમજવાનો પ્રયત્ન કરે છે, ભગવદ્ ગીતાને સમજવાનો? તમે જુઓ, રામાયણની કથા થાય છે, ઢગલે કથાઓ થાય છે, મહાભારતની કથાઓ થાય, બધી થાય, પણ ભગવદ્ ગીતા ઉપર કથાઓ થાય છે? નથી થતી. અને અર્જુન, હજારોમાંથી એક માણસ પ્રયત્ન કરશે આ જ્ઞાનને સમજવા માટે, અને એવા હજારો પ્રયત્ન કરનારા માણસોમાંથી એક જ માણસ આ ગૂઢ રહસ્યને, આ આ તને જે જ્ઞાન આપું છું એ જ્ઞાનને સમજી શકશે. તો મિત્રો, તમારી સમજણમાં થોડું ઘણું બે પાંચ ટકા પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજણમાં આવ્યું હોય તો પોતાની જાતને ભાગ્યશાળી માનજો. એની એક ખુમારી ઊભી થવી જોઈએ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન મારી સમજણમાં આવ્યું, થોડું ઘણું પણ બે પાંચ ટકા આત્મસાત થયું હોય તો જીવનમાંથી ભય અને ભીખ હવે નીકળી જવી જોઈએ. કારણ કે મારી પાસે ભગવદ્ ગીતાનું આત્મજ્ઞાન છે, મને શું ચિંતા? દીવારના પિક્ચરનો ડાયલોગ છે, શશી કપૂર કે છે, અમિતાભ બચ્ચન કે છે, તેરે પાસ ક્યાં હૈ? શશી કપૂર કે મેરે પાસ માં હૈ, બસ એક ખુમારી, મેરે પાસ ભગવદ્ ગીતા હૈ, ભગવદ્ ગીતા કા જ્ઞાન હૈ, શું ચિંતા આપણને યાર? લોકો એમને એમ એમને એમ લોકો આખી જિંદગી કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, કસાયો પાછળ આખી જિંદગી સિત્તેર એંશી નેવું વર્ષ ખલાસ કરી નાખે છે, ખલાસ કરી નાખે છે, જાનવર જેવું જીવન જીવીને. જ્યારે આપણને તો યાર આ મનુષ્ય અવતારની અંદર આવડો મોટો કરોડોનો અમૂલ્ય હીરો મળી મળી ગયો છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી ગયું છે, જે ભવો ભવ કેરી ફોરવર્ડ થાય, જે મૃત્યુ પછી મારીને તમારી સાથે આ જ્ઞાન આવવાનું છે. પેલા લોકોને તો જે જેને નથી આવવાનું, પૈસો, સંપત્તિ, સંબંધો, આ બધું એફડીઓ, એ નથી આવવાનું તોય એ લોકો આનંદમાં રહે છે. તો આપણે તો આ જ્ઞાન સાથે લઈને જવાના છીએ આવતા ભવે, અને આવતા ભવે આમાં આગળ આપણું ડેવલપમેન્ટ, આગળ આપણું સ્ટાન્ડર્ડ, આગળ આપણી પ્રગતિ થશે. આવું અવિનાશી સનાતન જ્ઞાન આપણને પ્રાપ્ત થયું છે મિત્રો. ભગવાન ખુદ ગીતાની અંદર કહે.
આ આ જ્ઞાન આપણે એવું ના માનશો કે આ આ જ્ઞાન લાખો કરોડો લોકો પાસે પહોંચી જાય, લાખો કરોડો લોકો સમજી જાય, શક્ય જ નથી. ગીતામાં જ ના પાડી છે. આ તો જેને બધા સ્ટાન્ડર્ડ પાસ કરી દીધા હશે અને જે પીએચડીના લેવલમાં, પીએચડીના સ્ટાન્ડર્ડ પર આવી ગયો છે, એને જ આ જ્ઞાન ઉપર મોહ જાગશે, એને જ આ જ્ઞાનમાં રસ પડશે અને એને જ આ જ્ઞાન આત્મસાત થશે, એને જ આ સમજણમાં આવશે. એટલે થિંકર પીપલ માટે સાહેબ, આ સ્ટેજ પર પહોંચેલા માણસો માટે આ જ્ઞાન છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન. મિત્રો, શ્રાવણ મહિનાનો સત્સંગ ચાલે છે. આવતીકાલે સાંજે સાત વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar Patel, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.